દ્વારકાધીશ. તમારું બધાનું અમારા લાઈવમાં સ્વાગત છે. હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? હવે પાર્થુબેન જાગી ગયા છે વહેલા આજે ત્યાં. મહાદેવ, શું કરે તું? ખુરશી મૂકી સાપ આમે છે. નો ભાઈ, રેવાઈ ગયો. હેઠા ઉતરી જાવ નો ભાઈ. મહાદેવ, હર હર મહાદેવ કે હર હર મહાદેવ. અહીંયા જોવાનું. મહાદેવ મહાદેવ તાણીથી મહાદેવ. જાગી ગઈ તું વહેલા? વહેલા જાગી ગઈ? એકડા બોલતો તાણીથી. એ મારે વહેલા જાગી ગયા છે આજે. અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો છે. આખી રાત આજે વરસાદ આવ્યો હતો, સવારમાં વહેલા બંધ થઈ ગયો હતો. અત્યારમાં તો એકદમ વરસાદનું વાતાવરણ અને અંધાર જ છે, કંઈ સૂર્યદાદા જેવું ઉગ્યા નથી. જોઈ શકો છો. હમ મહાદેવ કહી દેતો અહીંયા આમું જોઈને આ બાજુ. તું વહેલા જાગી ગઈ? હે પાટું પાટું, સમજો, વહેલા જાગી ગઈ તું? હમ અત્યારમાં તો કંઈ વરસાદ નથી, પણ આખી રાત વરસાદ જ આવ્યો છે. અત્યારમાં બધું કોરું થોડુંક થઈ ગયું છે અને તડકો કંઈ નીકળ્યો નથી છે. મિત્રો, જય હનુમાન દાદા કમેન્ટમાં લખી નાખજો. હનુમાન દાદાની દેરી છે. જય હનુમાન દાદા.
એટલે પરતુબેન તો હવે પરતુબેન, એ પરતુબેન, આ બાજુ, આ બાજુ. મારે આ ન જવાય.
એ મહાદેવ.
વહી જાય. બચી વહી ગઈ. હવે હું તું હોટી લઈને આવી? એમ જોતો હોટીયું લઈને આવી. બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. તમારું બધાનું મારા લાઈવમાં સ્વાગત છે વાલા મિત્રો. અમારે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. તમારે વરસાદ ચાલુ છે કે બંધ છે? કમેન્ટ કરીને જણાવજો. હમ. હા, તો મારે હોય ત્યાં ન જવાય મારે. કિરાત વરસાદના કારણે જો આ બધું પલળી ગયું છે એકદમ. ચાલો હવે અંદર વહી આવો. હાલો, ચાલ આપણે ધાબે આટો મારતા યાર. ચાલ આવું તો આવું, ચાલ ધાબે. હું જાઉં છું. આવું છે.
આ બે આવું છે આટો મારવા? હાલ આવું છે. હા, હાલ વાટી મૂકી દે. ઉપર જવું છે આટો મારવા. ઉપર જોવા જવું કેટલું પાણી આવ્યું હોય, પાણી આવ્યું કે નહીં એમ જોવા જવું હોય. હાલ જોઈએ હાલ. એ હોટેલ લે, લાવો હોટેલ, ચડી જાય, ચડી જાઓ.
મારા છે.
મને બાવણું ખુલ્લું લાગે. કેટલું પાણી આવ્યું?
કટો પડી.
ઓહો. વાતાવરણ એકદમ મિત્રો મસ્ત છે, તમે જોઈ શકો છો. વરસાદના કારણે પાર્થબેન એમાં ન રમાય હો, આપણને શરદીમાં એને હારી થઈ છે. આ બાજુ જ રમવાનું, નકર આવું બાપુ હેઠા વૈયા જાય. હમ હમ
હો. પાણી આવ્યું.
નકર બાપુ વયા જાય હેઠા. મસ્ત એકદમ વાતાવરણ છે વરસાદનું. અને આજ તક વરસાદ બંધ થયો છે અમારે તો. તમારા ગામમાં, તમારા સિટીમાં કેવો વરસાદ છે?
ઓછું પડી છે.
હમ
ગયું છે.
હમ.
બે દૂધ.
હાલો આમ આમ. હા, બધું ખેદાન મેદાન કરી નાખ્યું છે વરસાદે. વાહ.
ઓમ નમઃ શિવાય. પાર્થુબેન, શું કરો તમે? ન્યાય એમ ન કરાય, નકર બાપુ નીચે વહી જાય લઈને. સાનું મનું ખાટો કાઢ દો, બેવું હોય તો. બેવું છે તો ખાટો કાઢ દો, કાઢ દો. બેહાય ને તો ખાટલે બેહાય ને. ગીજા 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 હાલે ભૈયા અહીંયા હાલો. આગળ કાંટો કાંટો કરતી હતી ને, જાય બે આવવાનું આવી ગયો. હાલ ભૈયા, ભૈયા અહીંયા. હા ભૈયા, ખાટા ઉપર બે. આ બધું ભીનું છે, આપણને થઈ જાય પાછી શરદી. આ બે શશી વાળા બંડી મૂકી દે ને બાપા, મૂકી દે. એને ભૈયા ખાટે પેલા કબૂતર જાય ગયા કે નહીં જોતો? ઉપર ચડીને, ઉપર ચડીને જોવા તઈ થાય ને. ક્યાં જાય ગયા? જાય ગયા કબૂતર. જાય સકલિયો આવી તો લે, સકલિયો આવી ને ક્યાં આવી? ઉડી ગઈ તો આ મળી ગઈ. આ બે આગળ આગળ આવશે પાછી.
અબુજી આગે અપુતા દૂધ પીવા,
દૂધ પીવા આગળ આવશે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં? તમારું ફરી અમારા લાઈવમાં સ્વાગત છે.
દૂધ પીવા.
જલ્દી અમારા લાઈવમાં આવો અને કમેન્ટ કરીને જણાવો કે અમારું લાઈવ તમે બધા ક્યાંથી જોવો છો અને તમારા ગામમાં 2-3 દિવસથી વરસાદ કેવો હતો? અમારે તો 2-3 દિવસ સારામાં સારો વરસાદ હતો. આજ કંઈક બંધ થયો છે અમારો વરસાદ. વરસાદના લીધે વાતાવરણ જોવો કેવું થઈ ગયું. હજી છે તો અંધાર જેવું. જો હેઠું નથી ઉતારવાનું હો, હેઠું નહીં ઉતારવાનું, બેહવાનું. તો બાપુ ખાટલો પાછો મૂકી આવજો. હાલો મૂકી, હાલો નથી બેહવાનું. આવી જાય ઉપર નીચે ને અહીંયા અહીંયા હું જેઠે વયો જાઉં, વયો જાઉં ને જોતી ચડી બોલે. જા જા જા, ઊભી થા, ઊભી થા તો દેખાય. એવું તો કઈ જોવું નથી. જો જો થા ઊભી, ઊભી થા. જો રે હવે લે, કેમ બોલે? કેમ બોલે?
ટીવ ટીવ.
ટેવ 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 ટેવ.
બોલે.
જા સામે બેઠી ઓલી તાબન પાળિયા છે ને. કેમ બોલે? ફાતુ ફાતુ, કેમ બોલે?
ટીવ ટીવ ટીવ.
ટીવ ટીવ ટીવ. એટલે હા, મહાદેવ કહી દે. અહીંયા અહીંયા લે.
અહીં બીજા બીજા.
હેઠું નથી ઉતરવું.
અહીંયા. બીજો.
હાલો, 8 વાગવા આવ્યા છે, નાસ્તો કરી લઈ. નાસ્તા કરી લેવા ને મેં પાછું નાસ્તો કરી લેવો ને. તારે ચા દૂધ પીવાનું છે? પાછું માથું વીખી નાખ્યું ને, બાપુ વળાવી દીધું હતું. પાછું વીખી નાખ્યું માથું. તારે ચા દૂધ પીવાનું છે કે નાસ્તો કરવાનો છે? હે, નાસ્તો કરવાનો તો કાંઈ નહીં, નથી કરવાનો ને? હાલો, અમે કરી આવી. ભજીયા કોને ખાવાનું? તારે ખાવાનું? તારે નાસ્તો કરવાનો?
નાસ્તો.
નાસ્તો કરવો છે? લે, તો મહાદેવ કહેતી જાય.
મહાદેવ.
મહાદેવ મહાદેવ ભાઈ. ચાલો તો ફરી મળીશું કાલે એક નવા લાઈવમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા લાઈવમાં સ્વાગત છે. વાલા મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ચા દૂધ હાલો જ આવી પીવા. હાલો હાલો ભાઈ, ચા દૂધ પી આવી હવે. જય માતાજી મિત્રો.